સંસ્કારી VADODARA શહેરની શાંતિ ડહોળવાના ઈરાદે ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવાની ઘટનાએ શહેરમાં ચકચાર મચાવી દીધી હતી. આ ઘટના સોમવારે મોડી રાત્રે પાણીગેટ દરવાજાથી માંડવી તરફ જતા રસ્તે સિટી પોલીસ સ્ટેશનથી થોડે દૂર મદાર માર્કેટ પાસે બની હતી. માંજલપુર વિસ્તારના નિર્મલ પાર્ક યુવક મંડળ દ્વારા ગણેશજીની મૂર્તિ સોમવારે મોડી રાત્રે માંડવી તરફ લઈ જવામાં આવી રહી હતી. રાત્રિના અઢી વાગ્યાની આસપાસ મદાર માર્કેટ પાસે અજાણ્યા શખ્સોએ મૂર્તિ ઉપર ઈંડા ફેંક્યા હતા. આ ઘટનાની જાણ યુવક મંડળના સભ્યો દ્વારા તરત જ પોલીસને કરી હતી, જેને લઈને પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી સમગ્ર સ્થિતિ ઉપર કાબૂ મેળવ્યો હતો અને તપાસ કામગીરી હાથ ધરી હતી. પ્રાથમિક તપાસમાં ઈંડા ફેંકનારા બે આરોપીઓ સુફિયાન અને શાહનવાજની પોલીસે ધરપકડ કરી હતી. તેમની પૂછપરછ દરમિયાન માફિયા ગેંગના એડમિન જુનેદ સિંધી સહિત ચાર અન્ય શખ્સોની સંડોવણી સામે આવી હતી. વધુ તપાસમાં સલમાન મંસૂરીની ધરપકડ કરવામાં આવી હતી, જ્યારે જુનેદ સિંધી, સમીર અને અનસનું લોકેશન રાજસ્થાનના અજમેરમાં હોવાનું જાણવા મળ્યું હતું. VADODARA પોલીસે રાજસ્થાન પોલીસ સાથે સંપર્ક કરી આરોપીઓની વિગતો શેર કરી હતી. અજમેર પોલીસે ઓપરેશન સર્ચ હાથ ધરી જુનેદ સિંધી, સમીર અને અનસને અજમેર રેલવે સ્ટેશન વિસ્તારમાંથી ઝડપી પાડ્યા હતા. VADODARA શહેર પોલીસની ટીમ આ ત્રણેય આરોપીઓને લઈ VADODARA પરત ફરી રહી છે, જ્યાં તેમની સામે કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે.